સુરત સીમાડા ચેકપોસ્ટ પાસેથી કરોડોના સોના સાથે બે ઇસમો ઝડપાતા સારોલી પોલીસે બે ઇસમની પૂછપરછ સાથે તપાસ શરૂ કરી હતી. સુરતમાં નકલી ચીજ વસ્તુઓ, નકલી ડોક્ટર, દારૂ, જુગાર, દેહ વેપાર સહિત સોનાની દાણ ચોરી જેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે સારોલી પોલીસે કરોડોના સોના સાથે બે ઇસમને ઝડપી પાડ્યા હોવાની વિગત જાણવા મળી છે. કરોડોનું સોનું કોનું છે તે બાબતે યોગ્ય જવાબ અને ડોક્યુમેન્ટ ના મળતા પોલીસે સોનું કબજે કર્યું હતું. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન કરોડો રૂપિયાના સોના સાથે બે ઈસમો ઝડપાઈ ગયા હતા. પોલીસે 9 કરોડથી વધુનું 15 કિલો જેટલું સોનું કબજે કર્યું હતું. બંને ઈસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવીને લઈ જતા હતા, જેમાં હિરેન ભટ્ટી અને મંજી ધામેલિયા નામના બે ઈસમની પોલીસે ધરપકડ કરી હતી અને મહિધરપુરાથી ઉંબેળ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું પોલીસને જણાવ્યું હતું. હાલ પોલીસે સોનાના મુદ્દામાલ અને આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સારોલી પોલીસ સ્ટેશનની ટીમને નાઇટ રાઉન્ડ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલી કે એક સેલેરિયો કારમાં અમુક ઈસમો પોતે સોનું સંતાડી અને જનાર છે. એ આધારે સીમાડા ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી અને સદરુ કારને અટકાવી અને તેની ઝડપી તપાસ કરતા બે ઈસમો પાસેથી પોતાના પેન્ટ શર્ટની અંદર, એટલે કે શર્ટિંગ કરેલું એના અંદરના ભાગમાં પ્લાસ્ટિકની થેલીની અંદર એક ઈસમ પાસેથી 5 પેકેટ અને બીજા ઈસમ પાસેથી 3 પેકેટ એમ સોનું ભરેલ મુદ્દામાલ મળી આવેલો, જેમાં સોનાના નાના મોટા ટુકડાઓ તેમજ સોનાના બિસ્કિટ મળી આવેલા. કુલ 5 અને 3 8 એમ 8 પેકેટો પ્લાસ્ટિકની થેલીમાં મળી આવેલા અને જેની વજન જોતા 14 કિલો અને 700 ગ્રામ, જેની કિંમત 8,57,96,282 તેમજ બંને આરોપી પાસેથી 2 મોબાઈલ તથા સેલેરિયો કાર જપ્ત કરવામાં આવેલ છે. બંને આરોપીઓને આ બાબતે સોના બાબતે પૂછપરછ કરતા પોતાની પાસે કંઈ કોઈ આધાર પુરાવા નહીં હોવાથી તેઓની શંકાસ્પદ હાલતમાં ધરપકડ કરવામાં આવેલ છે અને તપાસ ચાલુ છે.